નિષ્પક્ષ અને ન્યાયી વાતાવરણમાં ચૂંટણી યોજવા જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ: કલેક્ટરશ્રી નૈમેષ દવે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રી નૈમેષ દવેની અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ. સાંજના ૬ કલાક દરમિયાન મતદાન યોજાશે. ચૂંટણી કાર્ડ તેમજ અન્ય ૧૨ પુરાવા મતદાન માટે માન્ય રહેશે. 13,000થી વધુ કર્મચારી ચૂંટણી કામગીરીમાં જોડાશે. સાબરકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી નૈમેષ દવેની અધ્યક્ષસ્થાને લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અન્વયે ચૂંટણી કાર્યક્રમ અંગેની જાણકારી માટે જિલ્લા કલેક્ટર કચેરી હિંમતનગર ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર શ્રી નૈમેષ દવેએ જણાવ્યું હતું કે, જિલ્લામાં નિષ્પક્ષ, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે વહીવટી તંત્ર સજ્જ છે. સાબરકાંઠા જિલ્લામાં અગાઉ 2019 લોકસભા સામાન્ય ચૂંટણીમાં થયેલ મતદાન કરતાં આ વખતે વધુમાં વધુ મતદાન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવશે અને આવ્યા છે. રિપોર્ટર મંજૂર ખણોસિયા, હિંમતનગર.